વ્યાસજીને ખેદ થયો છે. વ્યાસજીએ વિચાર કર્યો કે મેં જગતના ઉપયોગ માટે આટલું બધું લખ્યું છતાં મને શાંતિનો અનુભવ કેમ નથી થતો? વ્યાસજીનો એક બહુ સુંદર મત છે ભાગવતમાં, જરા ધ્યાન આપજો. આ જગતમાં હું એકલો વિચરણ કરી રહ્યો છું. હા, ભલે આપણે અત્યારે સંબંધોથી આચ્છાદિત છીએ, સંબંધોના પરિઘમાં આપણે અત્યારે એક બિંદુ છીએ, પણ છતાં આ આત્માને કોઈ સંબંધ લાગુ પડતો નથી. આપણે એકલા આવ્યા છીએ અને એકલા જ જવાના છીએ. હા, જો આ જગતમાં હું કોઈનો સાથીદાર નથી તો પછી મને કોઈ બીજો સુખી કે દુખી કેવી રીતે કરી શકે? હા, એકલા એકલા આવ્યા છીએ, એકલા જ જવાના છીએ. હા, એટલે ભગવાન વ્યાસજી અહીંયા વિચારે છે કે મને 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 આ અશાંતિ થાય છે શું કામ? અશાંતિનું મૂળ કારણ આપણું મન છે. આપણે આપણા મનને એવી ટેવ પડાવી દીધી છે ને, જરા ધ્યાન આપજો હો સાહેબ, આપણે આપણા મનને એવી ટેવ પડાવી દીધી છે કે આપણને ગમ્યું તો આપણે રાજી અને આપણને ન ગમ્યું તો આપણે દુખી. અને વ્યાસજીનો આ એકાદશ સ્કંદમાં મત પણ રહ્યો છે, આ જગતમાં કોઈ કોઈને સુખી નથી કરી શકતું, કોઈ કોઈને દુખી નથી કરી શકતું. દુઃખ અને સુખ માત્ર એ મનના પ્રતિબિંબ છે. કોણ કોનો સહોદર, કોણ કોનો ભાઈ, કોણ કોનો પતિ, કોણ કોની પત્ની, આત્માને આ કોઈ સંબંધ લાગુ પડતો નથી સાહેબ. જો જો આ વાતો કરવી સહેલી છે હો મારા વાલા, હા, આ વાતો કરવી બહુ સહેલી છે, પણ પછી આને આચરણમાં લાવવું એટલું જ અઘરું છે. રાજેશભાઈનો આ શબ્દ છે, આચરણમાં લાવવું પડે. હા હિંમતભાઈ, જ્યારે પણ રાજેશભાઈ મારી સાથે વાત કરતા હોય કે કોઈ પણ સાથે વાત કર, આ બહુ કોમન શબ્દ છે એમનો, આચરણમાં છે કે નહીં એ જોઈ લો. યસ, હા, ભલે કઠિન છે પણ વાતો શું કામ ન કરીએ? હમ આ જગતમાં આપણને કોઈ સુખી નથી કરી શકતું, આ જગતમાં આપણને કોઈ દુખી નથી કરી શકતું. એ તો આપણને ટેવ પડી ગઈ છે બીજા ઉપર આંગળી ચીંધવાની કે આ હતો એટલે હું દુખી થયો. નહીં સાહેબ, તારા મનને નથી ગમ્યું, તને અનુકૂળ નથી આવ્યું, તને પ્રતિકૂળતા પ્રદાન થઈ છે એટલે તું દુખી થયો છે. આપણને ભાવ્યું એટલે આપણે રાજી. હા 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 હા, તે દિવસે સવારે માણસ ગાતો ગાતો ઉઠે હો.
ગાતો ગાતો ઉઠે. અને આપણને અનુકૂળ ના આવ્યું એટલે આપણે દુઃખી.